गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना?
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
વલસાડ શહેરના તુલસીવન સોસાયટી ખાતે પોષસુદ પૂનમના દિને મા અંબાજીનો પાટોત્સવની દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરાઈ. ભાવિક ભક્તો મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત. જય શ્રી મા અંબાજી. પોષસુદ પૂનમના દિને મા અંબા અંબાજી ધામમાં પ્રગટ થયા અને પ્રિય પ્રજાજનોને દર્શન આપ્યા હતા. એ જ તિથિ અને પોષસુદ પૂનમના પવિત્ર દિને આજથી વીસ વર્ષ પહેલા વલસાડ શહેરના તુલસીવન સોસાયટી ખાતે મા અંબાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને ત્યારથી લઈ આજ દિન સુધી તુલસીવન સોસાયટીમાં માતાજીના મંદિરના પાટાણગણમાં મા અંબાજીના પાટોત્સવની ઉજવણી હર્ષો ઉલ્લાસ અને ઉત્સાહ સાથે ઉજવણી કરતા આવેલ, જેને લઈ આ વર્ષે પણ એ જ ઉમંગ સાથે તુલસીવન સોસાયટીના રહીશો તેમજ આસપાસના ગ્રામજનો સહિત સર્વે ભાવિક ભક્તો પાટોત્સવ નિમિત્તે એકત્રિત રહી મા અંબાજીની નવગ્રહ યજ્ઞ સાથે પૂજા અર્ચના કરી માતાજીને પ્રસન્ન કર્યા હતા અને મા અંબાજીના પાટોત્સવની ઉજવણી હર્ષો ઉલ્લાસ સાથે કરી હતી.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना?
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।